માતાજી, રામ રામ. તો અત્યારે વાગી ગયા છે સવારના સાત અને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજે છે વાતાવરણ હાવ અલગ પ્રકારનું, કારણ કે આજ થઈ ગયા છે વાદળા. તો જુઓ તમે, ફૂલ હેવી વાદળા થઈ ગયા છે. વરસાદ આવે નહીં તો સારું, કારણ કે માંડવીનો ઢગલો પીડ્યો છે અહીંયા હેઠે. તો જુઓ, વાદળા થઈ ગયા. કાલ રાજકોટમાં ને એમાં તો વરસાદ હતો જ. તો આ છે અમારું નાનું એવું પાણીયારું. એ છોકરા, ગાડી હાકો, હાલો ગાડી હાકો, ગાડી હાકો. ગડ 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 ગડ. રાજવીરભાઈની ગાડી, રાજવીરભાઈની ગાડી છે. હે હે રાજવીરભાઈની ગાડી છે. હે રાજવીરભાઈ, અમારે બેયને જો લેસન આપ્યું બેને. હું હું આપ્યું લેસન બેનને?
કઈ નહીં.
આને આપ્યું હોય બહુ ઝાઝુ. ના, આને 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 હું આપ્યું લેસન?
તારે
આપ્યું જ હોય કાંઈક.
તારે આપ્યું. એકડા.
હા,
એકડા. અરે મારે આપી.
કોને?
મેં તમારી લખી નાખી, જોવું?
તું એ શું લખ્યું? હા, કીશું?
મેં તારે લખ્યું. મેં બારાક્ષરી પૂરી લખાઈ ગઈ.
લખાઈ ગઈ? હા, લખાઈ ગયું હો. આ ઢગલાના ઢને કાંઈ નથી આવડતું. જો આને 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 આ ઢગલાના ઢને. હું બેટા, હું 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 વહી આવો ને મારા દીકરા, વહી આવો. અમારા રાજવીરભાઈ, રાજવીરભાઈ છે. કેવા રાજવીરભાઈ? હાલો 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 હાલો, બહાર હાલો, બહાર બહાર હાલો, બહાર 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 હાલો, બહાર હાલો, બહાર બહાર હાલ. વાદળા થઈ ગયા જો.
હમ. તે વરસાદ થાય.
હા, એમાં મમ્મી દીવાબત્તી કરે.
હવે જાઉં ઘડીક.
એ ગટુરિયા ગટુરિયા વૈયાઈને પણ વૈયા. ડિસ્કો કરો, ડિસ્કો કરો બેટા, ડિસ્કો. હા હા, ડિસ્કો કરો, ડિસ્કો. એ રાજવીર, એ રાજવીર, ડિસ્કો કરો, ડિસ્કો કરો. તમને પણ ગાડીનો સરફ બહુ, ગાડીનો સરફ બહુ કા ભૈયા? હા, ગાડી જાય. ભૈયા ભૈયા ભૈયા.
ગલે રાજવી.
એ રાજવીર બોલા,
અહીંયા માં દીકરો અહીંયા આવી.
ડિસ્કો કરો બેટા, ડિસ્કો કરો, ડિસ્કો કરો.
દેખાય છે ઓલું બધું દેખાય છે ને એટલે
હા, શું દેખાય?
કોઠું નહીં.
એ નહીં છે ઓપન. સામે જો વાસડું મરી ગયું લાગે.
મરી ગયું, મરી
હા, મરી ગયું દેખાય અહીંથી. હા, મેં વાસડું મરી ગયું, બિચારું
મરી ગયું છે.
મરી ગયું. ટાઈટ ટાઈટ કઈ જેમ તેમ પડે.
કાલ તો જીવતું હતું, બેઠું હતું.
હા,
કાલ જીવતું હતું, આજ મરી ગયું.
ટાઈટ લાગી ગઈ.
મારું અગલું
અગલુભાઈ છે, અગલુભાઈ. એ અગલુભાઈ, ટાટા ટાટા ટાટા. તારી બે બહેનોને કાંઈ કામ નહીં. જો ખંડેરિયું
કેમાં ચિત્ર દોરવા મળ્યું.
બેને સીતર દોરવાનું કીધું છે કા? સીતર દોરવાનું કીધું ને બેને? હા,
હું કીધું કુંજલ લેસનમાં?
બરફ લખી ને
હે, લખી નાખી.
આને એ કૃષ્ણા
તને શું કીધું કૃષ્ણા? એ કૃષ્ણા, તને લેસનમાં શું કીધું?
એકડા
એકડા એકડા કીધા એને. તને રાજવી શું કીધું? હે,
બાર
વાહ, એ તો સીધો શરીરનો ઘાત કરી દે. પપ્પુ પપ્પુ છે, પપ્પુ.
જા ઓલું ચાલુ
બાય બાય.
બોલી દે, હાલ બોલી દે. બીજું કઈ આવડે?
નથી આવડતું.
લો, એ ઢીંગો, આવ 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 આવ. રામ રામ. ભાઈ આઈને અહીંયા ભાઈ. એ હું એ હું હે એ હું હા ગટ્ટુ, હાલ વે કયો ગાય વે અહીંયા વે હાલ કયો ઘા. એ બાધોમાં જો કોણ માર્યું? કોણ માર્યું? હા, તો એવું મારતી નહીં હતું.
મારું છે.
કેટલી ઝાપટો મારી બટા?
ત્રણ.
હા, માલ લાલ ત્રણ, માલ લાલ,
ત્રણ. નહીં, એક જ મોટો.
માલ લાલ ત્રણ. બસ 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 બસ. હાલ વે આપણે ઓલા ઘરમાં નોખી થઈ જા. હાલ હાલ હાલ, આપણે વી ઓલા ઘરમાં વી. હાલ, નોખો નોખો તમારે બેહવાનું બેયને. હો, આ બહુ જટિયાળી ગોલી છે હો. આ છોકરી બહુ ડાહી છે ને ગોલી છે. અત્યારમાં બે બાચ્યું ત્રણ ઝાપટ ઈટી ગઈ ઓલી.
હે
અને આને આને આને
મારી
વાહામાં ત્રણ ધબ્બા ઈટી ગઈ. કા દીધું?
એમને થોડા ખાધા હશે, કાંઈક કર્યું તો હશે ને એને સાળા.
કેમ માર્યું ઓલીને?
હે?
એ તારો હાથ મને મારી.
હે?
એ તારો નીચે વળી ગયો તો તો મને મારી. હું એને લઈ દીધો નહીં એટલે.
એવું છે, એવી છે.
હમ
અહીંયા આવવા દે.
હમ એક કલર હાટુથી મારી બિચારીને. હા,
કેટલા ઢીકા માર્યા?
ત્રણ.
ત્રણ. અહીંયા આવવા દે ને.
અમારે આજ નવો લેવા જાવો જ છે. તમ તાર તને નથી લાવી દેવો. કા દીધું? આપણે નવો તમતાર લઈ આવી દેવું, એને કાંઈ લઈ નથી દેવું. એ તો ઢીકા મારે એવી છે. કાં ગઈ દીદી? અમારે આજ નવો કલર લેવા જાવો છો. માગતી નહીં,
માંગો છે.
માગતી નહીં.
માંગો છે.
ત્રણ ઢીકા માર્યા તું અત્યારમાં.
હાલો નીચે જઈ.
મમ્મા મમ્મા.
મામ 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 મામ
કોને કૂતરી કે?
મામ મામ મામ
મમ્મા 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 મમ્મા.
મામ. ઓકે,
મને કે કૂતરી આયા છે.
હા, ટટિયાળી બહુ ભલેની થઈ ગઈ.
હાલ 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 બેટા.
લખવાનું બાકી છે.
હે, લેસન કરું.
જો મારા બાર લેસન થઈ ગયું.
એને બારકસડી બારકસડી આપી હતી લખવાની બેને.
બારક સડી દીદીને
જોવા દે કેવી લખી.
હા, બધું લખીને
પૂરી લખી નાખી. સસલા સુધી સસલા સુધી લખી નાખી પૂરી.
છે.
જો.
સરસ. આ શું લેસન આપ્યું
કઈ નહીં, બારક સડી લખી નાખી.
છે?
બારકસડી લખી નાખી. ઓલીને ત્રણ થપ્પા ઈટી ગઈ એક કલર હાટુથી.
મારું એક કયું ના કે ત્રણ તબા થશે.
તો એ.
તો એ શું લખાણ ખોટી.
જાઓ ને જાઓ ને કોઈ ત્રણ.
ત્રણ ધબ્બા બિચારીને ઈટી ગઈ ઓલી છોકરીને.
એક હજી રાખી હોય ને તો મારે.
હા, ગીત ગાય, ગીત ગાય છે ભાઈ, ગીત ગાય ભાઈ. ડિસ્કો કરો જ બેટા. જો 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 ડિસ્કો કરે.
પપ્પા અહીંયા આવતા આવી.
એ નોખી નોખ્યું બે.
પપ્પા આમ કેમ ઉપર
હા બેટા, આને કઈક કહી દે તો. નોખ્યું નોખ્યું બે.
ઉપર
જો આ ભાઈ કહે છે નોખ્યું નોખ્યું બે. હાલો,
કે આ.
જો ભાઈ કહે નોખ્યું નોખ્યું બે. હાલો હલો.